ટોમી ટોમી જાઓ ગોપાલ ઇટાલિયા જેલમાં પૂર દે ટોમી ટોમી રાજુ કરપડા ઉપર એફઆઈઆર કરી દો ટોમી ટોમી જગદીશ મહેતાને જેલમાં પૂરી દો તો કમરનો પટ્ટો ગળા ઉપર પહેર્યો હોય ને ટોમી થઈ ગયા હોય ત્યારે જ આવી એફઆઈઆર લખાય અને જે જે ટોમી બની ગયા એના પટ્ટા તો ઉતારવાના છે કેમ નથી ઉતારવાના અને જેણે ઈમાનદાર છે જેણે કમરનો પટ્ટો કમર ઉપર પહેર્યો છે એને સેલ્યુટ છે કડક સેલ્યુટ કોઈ ટેન્શન નથી જગદીશભાઈ જેવા અનેક એવા માણસો છે જેને દબાવવાની કોશિશ થઈ રહી શું કામ કે જગદીશભાઈ બોલે ચૈતર વસાવા બોલે ગોપાલ ઇટાલિયા બોલે તો જનતા જાગૃત થાય જાગૃત થાય તો ગળામાં જેણે પટ્ટા પહેર્યા છે ટોમીને તકલીફ થાય ને ટોમીના બોસને તકલીફ થાય કેમ કે એક ટોમી છે જેણે ગળામાં પટ્ટો પહેરી લીધો છે અને એક ટોમીનો શેઠ છે ટોમી ટોમી જાઓ ગોપાલ ઇટાલિયા જેલમાં પૂર દે ટોમી ટોમી રાજુ કરપડા ઉપર એફઆઈઆર કરી દો ટોમી ટોમી જગદીશ મહેતાને જેલમાં પૂરી દો તો તમામ ટોમીને વિનંતી છે કે કમરના પટ્ટા ગળે પહેર્યા છે ને એનું બે પરિણામ આવશે યા તો આ પટ્ટો તમારું ગળું દબાઈ દેશે કેમ કે જેના હાથમાં આ પટ્ટો તમે સોંપ્યો છે ને ગળામાં પહેરેલો એ કોઈ સારા માણસો નથી અનેક ભૂતકાળમાં અધિકારીઓના ભોગ લઈને બેઠેલા ચોર લોકો છે અને બીજું એ પણ પરિણામ આવી શકે કે તમારો પટ્ટો તમારા ગળામાં છે પણ કાલે સરકાર બદલાઈ જશે તો આ પટ્ટો ક્યાં લાગશે ને ક્યાં નહીં લાગે એની કેમ ખબર પડશે?